જયંતિભાઈ ભાનુશાલી હત્યાકેસમાં વધુ ત્રણની અટક કરતી પોલીસ, મુખ્ય સૂત્રધાર છબીલ પટેલ હજુ ફરાર. તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ જયંતિભાઈ ભાનુશાલીની ચાલુ ટ્રેને ગોળી મારીને હત્યા કરી દેવાઈ હતી. આ હત્યા કેસે સમગ્ર ભારતમાં ચકચાર મચાવી દીધી હતી અને બાબતની ગંભીરતાને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે સીટની રચના પણ કરવામાં આવી હતી, જે અંતર્ગત પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલી સાથે સહપ્રવાસી એવા ગાંધીધામના પવન મોરેનું બયાન ખૂબ જ મહત્વનું રહ્યું. પવન મોરે આ હત્યાકાંડના મુખ્ય સાક્ષી છે અને તેમની સુરક્ષા માટે પોલીસ પણ સતર્ક હતી. એ દરમિયાન અમુક શખ્સો દ્વારા પવન મોરેના ઘર, ફેક્ટરી સહિત અન્ય સ્થળોએ રેકી કરાઈ હોવાની જાણ પણ થઈ હતી, જે અંતર્ગત પોલીસે શંકાસ્પદ ત્રણ ઇસમોની અટક કરીને તેમનો જયંતિભાઈ ભાનુશાલી હત્યાકાંડમાં શું ભાગ છે તે તપાસવાનો પ્રયાસ કર્યો છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથક નોંધાયેલ ગુના સબબ મળતી માહિતી અનુસાર પોલીસે ત્રણ ઇસમોની અટક કરી છે, જેમાં પિયુષ દેવજીભાઈ વાસાણી રહેવાસી મોટી મઉ, ગઢસીસા, તાલુકો માંડવી, રસિકભાઈ સવગણભાઈ પટેલ રહેવાસી હરિપર રોડ ભુજ, કોમેશ મગનલાલ પોકાર રહેવાસી દેવપર, તાલુકો માંડવીનો સમાવેશ થાય છે. હત્યાનો મુખ્ય કાવતરાખોર અને પોલીસ ચોપડે જેનું વોન્ટેડ તરીકે નામ છે તે છબીલ પટેલ રહેવાસી ભુજ હજુ પણ ફરાર છે. પોલીસને તેને પકડવામાં કે તેની શોધ કરવામાં કોની શરમ નડે છે કે પછી છબીલ ક્યાંક ભૂગર્ભમાં નીકળી ગયો છે એ પ્રશ્ન અત્યારે સપાટી ઉપર છે. જયંતિભાઈ ભાનુશાલીના હત્યાના આટલા દિવસો પછી પણ મુખ્ય સૂત્રધાર છબીલ પટેલ પોલીસના હાથે હજુ ચડ્યો નથી.
એમાં જે ગુનાના મુખ્ય આઈ વિટનેસ છે પવન મોરે, જે ગાંધીધામમાં રહે છે અને જેને શરૂઆતથી પ્રોટેક્શન આપવામાં આવેલું હતું. અમને એક ખાનગી બાતમીદારથી માહિતી મળી હતી કે જયંતિ ભાનુશાળીના મર્ડર કેસના સાક્ષીને છબીલ પટેલના માણસો દ્વારા એના ફેક્ટરી અને ઘરની એની મુવમેન્ટ, એની દિનચર્યા, એની રેકી થઈ રહી છે. એટલે એ માહિતીના આધારે અમને જે એક છબીલ પટેલનો જે ગામનો વ્યક્તિ છે, જેનું નામ છે પિયુષ વાસાણી, મોટી મઉ ગામનો છે, માંડવીનો, અને એ અહીંયા ગાંધીધામમાં આવવાનો છે એવી માહિતી હતી, જેના આધારે અમે એમને ડિટેન કરેલા અને એમની સાથે એમનો ડ્રાઈવર પણ હતો, જે ડ્રાઈવર કોમેશ મગનભાઈ પોકાર જે પણ સામેલ હતો. અને એ લોકોની એમની પાસેથી અમને માહિતી મળી હતી કે ભાઈ છબીલ પટેલ દ્વારા વોટ્સઅપ કોલથી છબીલ પટેલના જે જમાઈ છે રસિકભાઈ પટેલ, એમની હાજરીમાં એવું એમને પિયુષ પટેલે કહેવામાં આવ્યું હતું કે હવે આ એક જ આઈ વિટનેસ છે ને એનું પૂરું કરવું પડશે, જેને કારણે પછી એ અમે જ્યારે ડિટેન કર્યા અને એ દરમિયાન અમને અમારી આગળ આ રજૂઆત એમણે કરી, કબૂલાત કરી. અને મીનવાઇલ છબીલ પટેલનો વોટ્સઅપ કોલ પણ આના પર આવેલો હતો પિયુષ પટેલ પર. એમાં પણ છબીલ પટેલે એને પૂછેલું કે તમારે શું કામ થયું, તમે પૂછપરછ કરી અને રેકી કરી કે નહીં, એના ફોટોગ્રાફ્સ લીધા કે નહીં, વિડીયોગ્રાફી કરી કે નહીં, આ બધું જે ફલિત થતું તે પછી બીજા દિવસે રસિકભાઈ પણ અહીંયા આવેલા, એ પણ મળી આવ્યા. અને એ દિવસે છબીલ પટેલ દ્વારા આ પિયુષ પટેલને વાસાણીને એવી પણ સૂચના આપેલી હતી કે ભાઈ તમે જેલમાં જઈને શૂટરોને પણ મળી લેજો. એટલે આ બધી જે બાબત હતી રેકી કરવાની, એના પરથી એક સાબિત થતું હતું કે જે એક જ આઈ વિટનેસ છે એ આઈ વિટનેસને કોઈ પણ ગંભીર પ્રકારનું નુકસાન શારીરિક રીતે કે રીતે કરવાની એ લોકોની પેરવી હોઈ શકે. જેના આધારે પછી આખી જે તપાસ જયંતિ ભાનુશાલીના મર્ડરની તપાસ કરી રહ્યા છે એસઆઈટી રેલવે પોલીસ, જેઓને પણ આ આ લોકોની પૂછપરછ કરી અને એ દરમિયાન પછી અત્યારે હાલ એસઓજી પીઆઈ જેપી જાડેજા છે, જેમને સૌથી પહેલાં બાતમીદાર મારફતે આ માહિતી મળી હતી, એમની ફરિયાદને લઈને બી ડિવિઝન પીઆઈ અત્યારે તપાસ કરી રહ્યા છે.
બેન, આને જે ડિટેન કર્યા એને પૂર્વ કચ્છે પકડેલા છે કે એસઆઈટીએ પકડેલા છે?
નહીં, પૂર્વ કચ્છે પકડાય ને. માહિતી માહિતી જે આપણને મળી સૌથી પહેલાં એ એસઓજી પીઆઈ જેપી જાડેજાને મળી હતી, જેના આધારે આપણે પૂછપરછ માટે અહીંયા લાવેલા અને ડિટેન અહીંયા ગાંધીધામમાંથી.
કઈ જગ્યાએથી પકડેલા છે?
હા, ગાંધીધામ.
ગાંધીધામમાંથી કોઈ ખુલ્લા વિસ્તારમાંથી પકડેલા?
હા, ખુલ્લા વિસ્તાર, ઓસ્લો સર્કલ પાસે, ઓસ્લો સર્કલ પાસેથી બોલાવેલા ને ત્યાંથી.
મેડમ, જે છબીલ પટેલનો ફોન કોલ આવ્યો એ વાત છે, એ પોલીસ તપાસ ચાલુ હતી એ દરમિયાન ચાલુ હતો અને પૂછપરછ ચાલુ હતી ત્યારે જ વીડિયો કોલ આવ્યો, એટલે એના એવિડન્સને એ બધા અપડેટ.
હા, પૂછપરછ ચાલુ હતી એ દરમિયાન. યસ યસ હા, જ્યારે જ્યારે પિયુષ વાસાણીની પૂછપરછ ચાલુ હતી આપણી પાસે અહીંયા, ત્યારે એ વખતે પૂછપરછ દરમિયાન જ એનો વિડીયો કોલ આવેલો છબીલ પટેલનો પિયુષ પટેલના મોબાઈલ પર.
હમ બરોબર છે. અને શાર્પ શૂટરને મળવાનું એ વખતે જ એને વાત કરેલી.
હા, એ દિવસે રાતે બે કોલ આવેલા. બીજા કોલમાં એણે કહ્યું હતું કે તમે કાલે જાઓ તો જતી વખતે શાર્પ શૂટરને જેલમાં મળતા જજો.
બીજું, આજે એને કોર્ટમાં રજૂ કરશો, કેટલા દિવસના રિમાન્ડ માંગશો?
રિમાન્ડ તો માંગીશું પૂરેપૂરા.
જાહેર આમંત્રણ લોક ડાયરો. રુદ્રાના જન્મદિવસ નિમિત્તે લોક ડાયરામાં પધારવા આમંત્રણ. તારીખ નવ ત્રણ બે હજાર ઓગણીસ શનિવાર રાત્રે નવ કલાકે. સ્થળ સંત શ્રી શિવરાજ ભગતની વાડી, અંબેમા ધામ, ગામ ભાડાવાડી વિસ્તાર, તાલુકો માંડવી, કચ્છ. લોક સાહિત્યકાર ગીરના સાવજ રાજભા ગઢવી, જુનાગઢ. ઓર્ગેનાઇઝ ઉદ્બોધક Aniruddhsinh Zala, advocate, Bhavnagar, member Bar Council of Gujarat. આપને આમંત્રિત અને નિમંત્રિત કરે છે મગન આર ગઢવી, એડવોકેટ, મૂળ પાંચોટિયા, હાલે ભુજ.
પાર્ટી, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર.
ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Clarks, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike. તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number double nine zero double nine five one zero nine two, nine eight seven nine two three one seven one five.